Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં વિજયનો જશ્ન, બિહારમાં ભાજપની જીત બદલ ભવ્ય ઉજવણી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની ભવ્ય જીતને ચાણસ્માના સ્થાનિક ભાજપ કાર્યકરોએ ઉત્સાહ અને ઉમંગ સાથે વધાવી લીધી છે. પાટણ જિલ્લાની સાથે સાથે ચાણસ્મા શહેરમાં પણ ભાજપની જીતનો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી. બિહારની ચૂંટણી પરિણામો જાહેર થતાં જ આજરોજ ચાણસ્મા સરદાર ચોક ખાતે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ જય પટેલ, ઉપપ્રમુખ મહામંત્રી બ્રિજેશ પટેલ, શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો એકઠા થયા હતા. શહેરના મુખ્ય માર્ગો પર અને જાહેર સ્થળો પર ભાજપના કાર્યકરોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
બિહારમાં જે ચૂંટણીઓ યોજાઈ રહી હતી એના આજે પરિણામ હતા. બિહારમાં સતત નીતિશ કુમારના નેતૃત્વમાં અને કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 243 બેઠકોના પરિણામ આજે આવી રહ્યા છે. 243 બેઠકમાંથી 209 બેઠક, એમાં એનડીએ, ભારતીય જનતા પાર્ટી 101 બેઠક ઉપર લડી રહી હતી, એને 96 બેઠકો જીતી છે. અને આ પ્રકારે કોંગ્રેસ અને આરજેડી, તેજસ્વી યાદવ એની પાર્ટી અત્યારે 27 બેઠકો ઉપર આખું મહાગઠબંધન છે. ત્યારે જે પ્રકારે સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી, એમનું આગેવાન અને જે પ્રકારે માન્ય અમિતભાઈ શાહની ચૂંટણીની વ્યૂહરચના, આ બધાના કારણે સમગ્ર દેશની અંદર આજે એમનો વિશ્વાસ વધ્યો છે. સમગ્ર ગુજરાત અને દેશમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અત્યારે વિજય ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવની આગેવાનીમાં આજે પાટણ ખાતે એક આતશબાજી અને રેલી સ્વરૂપે વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે પાટણ શહેર પ્રમુખ હર્ષ પટેલ, નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર સહિત સૌ આગેવાન કાર્યકર્તાઓ આ વિજય ઉત્સવમાં આજે જોડાયા છે. જે પ્રકારે કોંગ્રેસ એ વોટ ચોરીની વાત કરે છે. આ સારી અને સ્વચ્છ ચૂંટણી થઈ છે ત્યારે અને સૌથી વધુ મતદાન થયું છે ત્યારે MY મહિલા અને યુવાનો એ આ એનડીએને ખૂબ વધુમાં વધુ સમર્થન આપીને વિજયી બનાવ્યા છે. ત્યારે આ મહાગઠબંધનનું સૂત્ર હતું MY એ મુસ્લિમ અને યાદવનું હતું, એને તોડીને તમામ જનતા એક થઈને આજે ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિનની સરકારમાં બિહારમાં જંગી બહુમતી સાથે, એટલે ના કલ્પેલી, આજ સુધીમાં ક્યારેય ના મળ્યો હોય એવો ભવ્ય વિજય એ નરેન્દ્રભાઈ અને નીતિશ કુમારની જોડીએ મેળવ્યો છે અને સૌ આજે એનો વિજય ઉત્સવ ઉજવી રહ્યા છીએ.